નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ પરેશ રાવલને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, હેરાફેરી ત્રણમાંથી પરેશ રાવલની એક્ઝિટ પર પ્રિયદર્શનનો ખુલાસો. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે એક ઇન્ટરવ્યૂમાં આ વિવાદ મુદ્દે વાત કરતા કહ્યું કે અક્ષય કુમારને કાયદેસરના પગલાં લેવાનો અધિકાર છે. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો કારણ કે તેને ત્યારે મિત્રો એને મહેનતની કમાયેલા નાણાં ફિલ્મમાં રોક્યા છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે તેમણે એવો પણ ખુલાસો કર્યો છે કે અક્ષય કુમારના અધિકારો પ્રોડ્યુસર ફિરોઝ નડિયાદવાલા પાસેથી કાયદેસર રીતે ખરીદેલા છે. પ્રિયદર્શકનું કહેવું છે કે ત્યારે મિત્રો, મને ખબર નથી આવું કેમ થયું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.